બોલી રાખો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ તો જવા દો બોલો ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા બીજા હા તો વકીલ નામ એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટ કોર્ટમાં આવતા રોકો છે તો કેમ દરવાજો જવા દો એડવોકેટ કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટ ને કેમ રોકો છો આખી કોર્ટ ને આવી રીતે એન્ટ્રી બંધ કરી દોટ કોર્ટમાં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદાનું માનો છો ભાજપનું નું માનો છો તો કાયદો એવું કહે છે એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

તમે અદાલતમાં માં જતા વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલતમાં જતા રોકવાની સત્તા કોને આપી હું તમે એનો હોઉં તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલતમાં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવા વાળા હું કોનો વકીલ છું છે કે વકીલ ને અદાલત માં જતા કોણ રોકશે ભાઈ એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે અરે પણ એ તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો કોર્ટના કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા જવા દો અંદર સામાન્ય લોકોને જવા અંદર ચાલો બધાને જવા અંદર અંદર નહીં જવા તો કોર્ટ બની છે ને તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો અરે જજ સાહેબ ને કોણ પૂછવાનું છે वो कोर्ट ओपन अदालत है वकील से कौन नहीं ओपन कोर्ट है जज से मैं थोड़ा पूछवाना है गयो हकीलाव से कयो नहीं आवे पानी को जज ने पूछवाने साहब खोलाओ खोलाओ ताकि बोल गेट खोला हो गेट खोला आओ એટલે આટલી હદે દાદાગીરી બરોબર આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હાલો હું જા અંદર કોર્ટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિકની છે ભાજપની નથી કોર્ટ નથી જનતાની અદાલત ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને ને જવા દો લોકો ને અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 પોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ એક મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ડડવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછીને ખોટી વાત કર ફોન તમે અમે એક રીતે છે કે પતાવો જલ્દી કોટ ખોલાવ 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 અદાલતમાં જવાની પરમિશન કોની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી ગયો તમે કોને પૂછો છો કોની પાછ પરમિશન લેવાની ગેટ ફલા જલ્દી ચાલો આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ તો ખોલાવો ને આગળ તો બોલું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટ માં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો ખોલો ચલો સાહેબ તમે હાલો હાલો તમે ના ખોલો તો અમે ખોલીએ આ વકીલ સાહેબ ને તો જવો દો હાલો

એટલે એહસાન નથી અદાલતમાં કોઈ પણ માણસ ક્યારે પણ જઈ શકે અદાલત અદાલત ઓપન કોર્ટ અમે તમને ક્યાં ના પડી છે